હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા હતા આજ હવારના વણોને ઉઠી અને સાર ભેગી કરવા સારું. દેખો મિત્રો, ભારા બધા બોદલ પડ્યા છે અને આપણે સાર ભેગી કરવાની છે એક ઠોકણે, કેમ કે એને કતરવાની છે મિત્રો. એક પાળી કરી છે, દેખો અમે દેખાઈ રહી, અમે પાળી પાળો દેખાઈ રહી, એ પાળી કરી છે મિત્રો. અને આપણે હવે બીજી બધી પાળી કરવાની છે. બે પાળી આવશે, એક પાળી અને એક પાળી ચોક કરવી છે ટુકડી, તો ઠીક રહે, બધા ભારા મૂળ આવી જાય એટલે એના કહેવાની મેં સાર કતરવાની છે એના લીધે. મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારો ભારા છે. મિત્રો, કેટલા ભારા છે ખબર હોય તો કોમેન્ટ કરજો. હા, સાચી કોમેન્ટ છે એને પિન કરવામાં આવશે મિત્રો. કેમ કે 80 બારે ભારા છે, 80 અંદર ભારા નથી મિત્રો. તો અંદાજ તમે લગાવી જજો કેટલા ભારા છે અને મારે ચોથે ભાગે કેટલા અમારા ભાગમાં ભારા આવે એના પ્રમાણે તમે અંદાજ લગાવી જજો મિત્રો, કેટલા 80 ઉપર ભારા છે મિત્રો. મિત્રો, આપણે ફાઇનલી ગણો ને સાર ભરવા આવી ગયા હતા પાછો, કેમ કે આપણે હતી હતી પાળા ભારા કર્યા પાસે મિત્રો અને પાળીએ પણ કરી પી છે મિત્રો. આપણા ભાગની સાર ભરવા ટ્રેક્ટર લઈને આવી ગયા મિત્રો. જોઈ શકો છો, આ ટ્રેક્ટર છે મહેન્દ્ર પોસ 265. અને દેખો, ભારા આપણે બધા ધીરે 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 પડ્યા, એ આપણે ભરવાના છે મિત્રો ટોલાની અંદર. હવે ટોલાની અંદર કેટલા ભારા આવે છે મિત્રો આપણે દેખો, એકમાં પડ્યો ને બે અહીંયા પડ્યો ને એક અહીંયા પડ્યો, બધા ધીરે ધીરે મિત્રો ભારા પડ્યા છે. એ આપણે ભારા લાવી અને ટોલાની અંદર ખડકવાના છે અને એ પણ આ સારે આપણે ભરવાની છે મિત્રો, તમે જોઈ શકો છો. અને એ સારે આપણે ભરવાની છે મિત્રો, ભરી અને ટોલો લઈ જવાનો છે ઘરે, કેમ કે હવે ખરા તડકાના આવી ગયા હતા ભારા બોધવા સારું, બારા બોજા પાસે અને હવે ટોલામાં ભરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો કેવો નજારો છે અમારો. અને આમાંથી મિત્રો ભારા કેટલા નીકળ્યા એ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો અને જેની સાચી કોમેન્ટ છે એની પિન કરવામાં આવશે મિત્રો. અને ચોથે ભાગે મારા કેટલા ભારા ભાગમાં આવે છે, 80ની ઉપર ભારા છે, 90ની અંદર ભારા છે મિત્રો. આટલા પરથી ગણતરી છે, તેનો સાચો જવાબ હશે એના મિત્રો પિન કરવામાં આવશે. બાર બધી બારી કાઢી નાખશે, ઓલ ટુ વેલ બધી. દેખો મિત્રો, હવે અંદર ખેતરની અંદર બધી સાર બારી કાઢી છે મિત્રો. જોઈ શકો, આ એક પાળો કરેલ છે, એક આગળ પાળો કરેલ છે મિત્રો. બધી સાર બારી કાઢી છે મિત્રો, જોઈ શકો છો. અને ટોલો પણ બારી કાઢ્યું પડશે મિત્રો. હવે આપણે બધું પ્લોટ કમ્પ્લીટ થઈ ગયું, હવે મશીન આવે એટલે કતાવવાની છે મિત્રો સાર. બાકી બીજું કામકાજ પૂરું થઈ જાય મિત્રો. અમારો બોલો એ ગણો ને આની અંદર આપણે સાર બધી બહાર નીકળી જઈએ, A to Z બધી સાર, કારણ કે અંદર પારા હતા એ બધા કાઢી નાખ્યા. હવે ઓલા અમારા ચોથે ભાગે જે પારા હતા એ બધા મોટા ભાગે બધા કાઢી નાખ્યા મિત્રો. અને સાર ગણો ને પડે છે આપણે ઓલી, કેમ કે કતર કરવાની છે મિત્રો, તમે જોઈ શકો એ. અને એક પડ્યો આ મિત્રો, જોઈ શકો છો. એ કતર કરાવવાની છે બે પાળા મિત્રો. અને આ મિત્રો આપણો બાજરીનું ડૂરું નીકળ્યું છે, અંદર ઢોકલ છે, કારણ કે વરસાદ બીજો આવે તો ડૂરું બગડે નહીં, એના લીધે ટોચો છે મિત્રો. તમે જોઈ શકો છો, એ ઢોકલ છે મિત્રો આપણે ડૂરું. અને અંદર આની અંદર મિત્રો હવે કરવાનો છે આપણે રાયડો. રાયડો કરવાનો છે અને આની અંદર એટલે એ રોટાવેટર મારશે, રોટાવેટર મારી અને તવિયા મારશે મિત્રો. તવિયા મારી અને પછી મેલી જશે થોડાક દાડા તમે તપ્પા, તો એ તપ્પા જે 10-15 દાડા ચીડ પાસે રાયડું કરવાનું છે. કેમ કાલટી બાલટી મારીને પછી આપણે રાયડું કરવાનું છે અંદર. એટલે તમે તપે બધી સારું થાય, અંદર કોઈ ઓલી ભેની રહેતું હોય ને એ સુકાઈ જાય. કહેવાને મિનિમમ ભેની હોય તો રાયડું હટ નથી ઉગતું અને ફૂગ રાયડાને આવવાની અસર રહેશે એના લીધે. એટલે એના કારણે મિત્રો પણ આપણે હવે ગણોને ઝીલવાનું છે. આજ તો 4-5 દાડા થઈ ગયા છે ઝીલાને, એટલે આપણે હવે ઝીલવા જવું છે. અને ગણો મિત્રો, તમે દાડો જોઈ શકો, દાડો હાથમાં આવ્યો છે મિત્રો. હાલ દાડાને કોઈ લોબો કરતો નથી મિત્રો, દાડો હાથમાં આવ્યો છે મિત્રો. અને આપણે પણ હવે ઝીલવું છે. આજે 5 દિવસ થઈ ગયા, 5 દિવસ સાથે આજ ઝીલવાનું છે મિત્રો. કેમ કે ટાઈમ જ મળતો નથી, કેમ કે ખેતરનું બાજરીનું બધું કામકાજ હેડતું હતું, વરસાદ વરસાદ આવે કરે પલાળે કરે મિત્રો, એ તો ડર હોય જ છે ખેડૂતને. કેમ કે હવે અમારે 4 મહિનાની મહેનત મિત્રો પાણી જતી રહે એટલે મને મિત્રો ખૂબ દુઃખ થાય. કેમ કે હવે અનાજ બાજરી અત્યારે બાજરી ઉપર અમારો ખોરાક બાજરી, બાજરી વગર ચાલે નહીં મિત્રો, એટલે એના લીધે કરીએ છીએ મિત્રો. જય હિન્દ, જય ભારત. તમારો મિત્રો વ્લોગ પસંદ આવ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દીધો.